ભરૂચ જિલ્લામાં પ્રથમ વખત વકીલ બાર એસોસિએશનની ચૂંટણીમાં ત્રિપાંખીયો જંગ જામ્યો છે.
હું નવનીતભાઈ છગનભાઈ ગોરીગજબા, સેક્રેટરીના પદ પર 2023-24ના ઇલેક્શન બાર ભરૂચ ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનના ઇલેક્શનમાં ઊભો છું. આમાં અહીંયા ત્રિપાંખીયો જંગ છે. વર્ષોથી બે જ પેનલોમાં ઇલેક્શન થતું હતું, પણ આ વખતે ટ્રેન્ડ ચેન્જ થયો છે અને એવો ચેન્જ થયો છે કે આ વખતે ખરેખર શક્યતાઓનું કોઈ અનુમાન થઈ શકે એમ નથી.
ભરૂચ જિલ્લામાં વકીલ બાર એસોસિએશનની ચૂંટણી યોજાઈ હતી અને આ ચૂંટણીમાં ત્રિપાંખીયો જંગ જામ્યો છે, જેમાં પ્રમુખ, ઉપપ્રમુખ, સેક્રેટરી સહિત વિવિધ પદના ઉમેદવારો માટે મતદાન પ્રક્રિયા યોજાઈ હતી અને આ ચૂંટણીમાં ભરૂચ જિલ્લામાં પ્રથમ વખત ત્રણ પેનલો ચૂંટણી જંગમાં ઉતર્યા છે. ત્રિપાંખિયા જંગમાં કિસમે કિતના હે દમનો અંત મોડી રાત સુધી થનાર છે. ભરૂચ કોર્ટમાં વકીલ બાર એસોસિએશનની દર વર્ષે ચૂંટણી યોજાય છે અને બે પેનલો વચ્ચે ચૂંટણી યોજાતી હોય છે. આ વર્ષે પણ ત્રણ પેનલો હોય ચૂંટણી જંગમાં ઝપલાવ્યું છે, જેમાં સહકાર પેનલ, પરિવર્તન પેનલ અને પ્રોગ્રેસિવ પેનલના ઉમેદવારો ચૂંટણી જંગમાં ઉતર્યા છે અને ત્રણેય પેનલમાં પ્રમુખ, ઉપપ્રમુખ, સેક્રેટરી સહિતના પદ માટે ઉમેદવારોએ પ્રચાર પ્રસાર કર્યો હતો અને આજે ઉમેદવારોના ભાવિ નક્કી કરવા માટે મતદાન પ્રક્રિયા યોજાઈ હતી, જેમાં બેલેટ પેપરથી મતદાન કરવામાં આવ્યું હતું અને સવારથી જ વકીલ મિત્રોએ પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો અને મતદાન કરવા માટે સવારથી જ દોટ મૂકી હતી. દિવસ દરમિયાન સતત મતદાન કરવામાં આવ્યું હતું અને ઉમેદવારો પણ પોતાની પેનલ સાથે જીતની આશાઓ વ્યક્ત કરતા જોવા મળ્યા હતા.
હું ભરતસિંહ ચાવડા. આ વર્ષે મેં મારી પોતાની પેનલ ઉતારી છે, પરિવર્તન પેનલ. એમાં હું પ્રમુખ પદે ઉમેદવારી નોંધાવેલી છે. મારી સાથે એબી સિપાઈ, જેઓ ઉપપ્રમુખ તરીકે છે, ટ્રેઝરર તરીકે દિનેશ પુરોહિત છે અને બે સેક્રેટરી છે મારી પેનલમાં, પ્રજ્ઞાબેન જાદવ અને ભાવેશ પટેલ, અને બે મહિલા ઉમેદવાર છે, વિભૂતિબેન પાઠક અને સુધાબેન વસાવા. અને મારે કમિટી મેમ્બરોમાં મેં આઠ મેમ્બર અને બે નવ મેમ્બરો ઉતારેલા છે અને મતદાન જોતાં લાગે છે મારી પેનલને એવો સારો એવો સહકાર મળી રહેલો છે. આશા રાખું છું કે મારી પેનલ વિજેતા થાય. હું અત્યાર સુધી વાઇસ પ્રેસિડેન્ટ તરીકે જીતતો આવેલો છું અને વકીલો માટે કામ કરતો આવેલો છું અને પહેલી વખત આ વર્ષે પ્રમુખ પદની દાવેદારી નોંધાવેલી છે, એટલે વકીલોને મારા પર વિશ્વાસ છે કે આ ભાઈ કામ કરે છે વકીલોના. એટલે મને આશા છે કે હું જીતીશ અને અત્યાર સુધી જે કામ કર્યું છે તે હું વકીલો માટે કામ કરતો રહીશ.
ભરૂચ વકીલ મંડળની 2023-24ની ચૂંટણીની અંદર મેં પ્રમુખ પદ માટે ઉમેદવારી નોંધાવી છે અને મેં અમારા વકીલોના હિત માટે અને એમના જે બી કોઈ મુશ્કેલીઓ છે એને હું દૂર કરવા માટે ઊભો છું અને મેં મારી પ્રોગ્રેસિવ પેનલ તરીકે મારા ઉમેદવારો ઉતારેલા છે અને અમને બધા મતદારોનો સાથ સહકાર છે. અમારો વિજય થાય એવી પૂરે વિજય થશે અમારો અને અમારા મતદારો અમને સાથ સહકાર આપે છે અને અમારી પ્રોગ્રેસિવ ટીમ ભવ્ય વિજય સાથે જીતશે એવી હું આશા રાખું છું.
મારું નામ પ્રદ્યુમનસિંહ અજીતસિંહ સિંધા છે. મારી પેનલ સહકાર પેનલ છે. આજરોજ સમગ્ર ગુજરાત રાજ્યમાં બાર કાઉન્સિલે નિયત નક્કી કરેલા સમયે અમારા બારનું પણ ઇલેક્શન થાય છે, જેમાં પ્રમુખ પદના ઉમેદવાર માટે ત્રણ છે, ઉપપ્રમુખના ઉમેદવાર માટે ચાર જણ છે, એવી રીતના 16 જણની કમિટીના ઉમેદવાર છે. લગભગ 48થી 52 ઉમેદવારોનું ભાવિ નક્કી થનાર છે. તે સંજોગોમાં અત્યારે શિક્ષિત વર્ગના બધા વકીલો સાહેબનું પૂરજોશમાં મતદાન ચાલે છે અને અમે આશા રાખીએ છીએ કે અમારી સહકાર પેનલ ફરીવાર પૂર્ણતઃ બહુમત સાથે આવે એવી અમે આશા રાખીએ છીએ.